આ દર્ભની પથારી ઉપર સૂતા છે અને કૈકેયીને દોષ દેવા લાગ્યા. પણ જેવું કૈકેયીનું નામ સાંભળ્યું અને શ્રી લખનજી ઊભા થઈ અને નિષાદની બાજુમાં જઈને કહેવા લાગ્યા કે હે નિષાદ રાજ, અમારી માં કૈકેયીને દોષ ન દ્યો. તમને ખબર છે તે કોણ છે? સુખ અને દુઃખ, આનંદ અને શોક, આ તો સર્વ કર્મને આધીન છે. અને તમે જેને જોઈને રડી રહ્યા છો તે તો બ્રહ્મ છે, તે તો અલખ છે. જેને વેદ નૈતિ નૈતિ કહે તે બ્રહ્મ છે તે.